હેલો મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. તો જાણીએ આજના તાજા સમાચાર. ગુજરાતમાં આજે ભારે પવન સાથે વરસાદની આગાહી. આજથી આગામી 2 દિવસ માટે હવામાન વિભાગે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. ખેડૂતોને સલાહ આપવામાં આવી છે કે પાકને સુરક્ષિત રાખે અને માછીમારોને દરિયામાં ન જવા સૂચના આપવામાં આવી છે. હવે જોઈએ આગળ સમાચાર. ખેડૂતો માટે સરકારની નવી સહાય યોજના. કેન્દ્ર સરકારે આજે જાહેરાત કરી કે ખેડૂતોને પાક વીમા હેઠળ વધારાનો લાભ મળી શકશે. હવે વીમાની પ્રીમિયમ રકમમાં 20% સુધીની રાહત આપવામાં આવશે. આ યોજના ખાસ કરીને નાના અને સીમાંત ખેડૂતો માટે ફાયદાકારક સાબિત થશે. હવે આગળ વાત કરીએ, એશિયા કપ 2025માં ભારતનો શાનદાર વિજય. ગઈકાલે રમાયેલા એશિયા કપમાં મેચમાં ભારતે પાકિસ્તાનને 45 રનથી હરાવ્યો. વિરાટ કોહલી ધમાકેદાર 85 રન બનાવ્યા અને બુમરાહે ત્રણ વિકેટ લીધી. આ જીત સાથે ભારત સેમીફાઇનલમાં પ્રવેશી ગયું છે. હવે આગળ વાત કરીએ, કચ્છ ભુજ હાઈવે પર મોટો અકસ્માત. આજે સવારે કચ્છ ભુજ હાઈવે પર બે ટ્રક વચ્ચે અથડામણ થતા મોટો અકસ્માત થયો હતો. ઘટનામાં ત્રણ લોકોના મોત થયા છે અને પાંચ લોકો ગંભીર રીતે ઘાયલ થયા છે. પોલીસે અકસ્માત સ્થળે પહોંચીને રાહત કામગીરી શરૂ કરી છે. આગળ વાત, સોનાના ભાવમાં વધારો, સોના ચાંદીની તેજી. અમદાવાદના બજારમાં આજે સોનાના ભાવ પ્રતિ 10 ગ્રામ રૂપિયા 750 વધ્યા છે અને ચાંદીમાં પ્રતિ કિલો 1200નો ઉછાળો આવ્યો છે. વૈશ્વિક બજારમાં ડોલર નબળું પડતા આ વધારો નોંધાયો છે. શાળાઓમાં દિવાળી વેકેશન તારીખ જાહેર. ગુજરાત દક્ષિણ વિભાગ આજે જાહેર કર્યું કે સરકારી અને ખાનગી શાળાઓમાં દિવાળી વેકેશન 20 સપ્ટેમ્બરથી 10 નવેમ્બર સુધી રહેશે. વિદ્યાર્થીઓમાં આનંદનું વાતાવરણ છે. અમદાવાદમાં પોલીસે ગેરકાયદેસર દારૂ ઝડપાયો. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે કાલે મોડી રાતે કાર્યવાહી કરી અને 50થી વધુ લોકોને ગેરકાયદેસર દારૂ ઝડપ્યો. પોલીસે પાંચ આરોપીઓને પકડીને વધુ તપાસ કરી છે. આગળ વાત, રેલવેની નવી ટ્રેન સર્વિસ શરૂ. ગુજરાતના રેલવે વિભાગ અમદાવાદથી મુંબઈ વચ્ચે નવી સુપરફાસ્ટ એક્સપ્રેસ શરૂ થઈ છે. આ ટ્રેનમાં આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ છે અને મુસાફરોને એક કલાકનો સમય બચશે. તો હવે લોકો માટે ખુશીના સમાચાર, વીજળીના બિલમાં રાહત રહેશે. ગુજરાત સરકારે આજે વીજળીની ગ્રાહકોને મોટી રાહત આપી છે. ઘરેલું ગ્રાહકો માટે 100 યુનિટ સુધીની વીજળી બિલ મફત મળશે. આ પગલાંથી આશરે 17 લાખ લોકોને પરિવાર સુધીનો ફાયદો થશે. કાચા તેલના ભાવ ઘટ્યા. આજ ટ્રેડિંગમાં ક્રૂડ ઓઇલના ભાવ પ્રતિ બેરલ $5 ઘટી ગયા છે અને આ ઘટાડાનો સીધો ફાયદો ભારત થશે અને ભવિષ્યમાં પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો થવાની શક્યતા છે.